ભુજમાં 41 ગ્રામ કોકેઈન અને 2 ગ્રામ અફીણ સાથે બે આરોપીઓ ઝડપાયા. ભુજની માનકુવા પોલીસ સ્ટેશન હેઠળ એસઓજી ટીમે સફળતાપૂર્વક માદક પદાર્થોની ગેરકાયદેસર હેરાફેરીની પ્રવૃત્તિ સામે મોટી કાર્યવાહી કરી છે. 30 માર્ચ 2025ના રોજ ઓક્સવુડ સમાજ, કોડકી રોડ, ભુજમાં આરોપીઓની કાળાની કારમાંથી 41 ગ્રામ કોકેઈન અને 2 ગ્રામ અફીણ જપ્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીડી જાડેજા અને અન્ય અધિકારીઓની આગેવાની હેઠળ થઈ હતી. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.